જૂનાગઢ જિલ્લાના કેશોદના વેરાવળ બાયપાસ પાસે આવેલ ન્યૂ એરા પ્રોફેસર એકેડમી ખાતે આજે ઇન્ટર સ્કૂલ વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળ વૈજ્ઞાનિકોએ ઓર્ગેનિક કૃષિ, સોલાર સિસ્ટમ, ભૌતિક વિજ્ઞાન, ગાણિતિક કૃત્યો, એક્સિડન્ટ નિવારવા માટેની કૃતિઓ રજૂ કરી હતી. કાર્યક્રમની શરૂઆત ન્યૂ એરા પ્રોફેસર એકેડમીના સંચાલક પ્રોફેસર પી એસ ગજેરા તથા નિર્ણાયકો એ એન જાવિયા, પી એસ ખાનપરા, જેવી ડોબરિયા અને એમ ચૌહાણ વગેરે દ્વારા રિબિન કાપીને કાર્યક્રમને ખુલ્લો મુકાયો હતો. કાર્યક્રમના અધ્યક્ષ પરેશ ગોસ્વામી, હવામાન વિભાગના નિષ્ણાત અને વૈજ્ઞાનિકે જણાવ્યું હતું કે વિજ્ઞાન મેળો તથા ગણિત વિજ્ઞાન પ્રદર્શન બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિઓને ઉજાગર કરવા માટે ખૂબ જ મહત્વનું રહે છે. સમાપન પ્રોગ્રામમાં હાજર રહેલા કેશોદના વિવિધ એનજીઓના હોદ્દેદારો, ભારત વિકાસ પરિષદના સ્થાપક પ્રમુખ ડોક્ટર સ્નેહલ તન્ના તથા પ્રમુખ આરપી સોલંકી, જલારામ મંદિરના ટ્રસ્ટી એવા દિનેશભાઈ કાનાબાર તથા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા વાલીઓએ બાળ વૈજ્ઞાનિક દ્વારા રજૂ કરેલી કૃતિઓ નિહાળીને મંત્રમુગ્ધ થયા હતા.
હું ધોરણ અગિયાર સાયન્સની વિદ્યાર્થીની છું. હું ન્યૂ એરા પ્રોફેસર એકેડેમીમાં અભ્યાસ કરું છું. અમારી શાળાના આચાર્ય શ્રી ડોક્ટર પ્રવીણ ગજેરા દર વર્ષે કંઈક ને કંઈક અ, પ્રયોજન કરતા હોય છે. તેમાં આજ રોજ અમારી શાળામાં વિજ્ઞાન મેળાનું આયોજન કરેલ છે, જેમાં બાળ વૈજ્ઞાનિકો દ્વારા એકસો પાંચ કરતાં પણ વધારે કૃતિઓ બનાવવામાં આવી છે, જેમાં મારી કૃતિ એ પાચન તંત્ર છે. અમારી શાળાના શિક્ષકો અમને ખૂબ જ સહયોગ આપે છે, જેથી અમે દર વર્ષે કંઈક ને કંઈક કરી રહ્યા હોઈએ છીએ. એમાં આ વખતે અમારા મેડમે અમને ખૂબ જ સહયોગ આપ્યો હતો.
હું ડૉક્ટર વિનાયક ભાણવડિયા આજ રોજ પ્રોફેસર નેપામાં પ્રોફેસર એકેડેમીમાં સાયન્સ એન્ડ મેથ્સ ફેરમાં આવવાનું થયું. ખૂબ જ અ, પ્રફુલ્લિત કરે એવું, ખૂબ જ અચંબિત કરે એવું છોકરાઓની મહેનત છે. છોકરાઓએ ખૂબ જ મહેનત કરી, દરેક અ, વિષયો પર ડીપથી રિસર્ચ કરી અને નાના નાના એટલા સુંદર પ્રોજેક્ટો બનાવ્યા છે, એન્વાયરમેન્ટને લગતા, હેલ્થને લગતા તેમજ એઆઈ અને ટેકનોલોજીને લગતા, જેમાં ઇવન કોમ્પ્યુટર કોડિંગનો પણ સમાવેશ થાય છે. આવા અલગ અલગ પ્રોજેક્ટ જોવાનો મ- મને ખૂબ જ અ, મોકો મળ્યો અને આ ખૂબ જ પ્રભાવશાળી છે. હું આખી પ્રોફેસર એકેડમીની ટીમને ખૂબ જ ધન્યવાદ આપીશ અને આગ્રહ કરીશ કે બધા જ બાળકો અ, કેશોદ તાલુકાના આસપાસના વાલીઓ સાથે આ ખાસ સાયન્સ ફેરનો લાભ લે. આભાર.
મધુ રાવલિયા સાથે bureau report, today Gujarati news.